હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to our new vlog.
હાથ પડી જાય, રહેતો નથી. અને આટલું બધું પણ
વિવેક, વધારે પડતું કરો મને વખાણ.
શેમ્પુ નાખ્યું, લસણ પટ્ટી નાખી વાળમાં,
એટલા બધા વખાણ કરો મને.
કેમ જાડી થઈ જાય?
જાડી થઈ જ ગઈ છું, પતલું થવાનું છે હવે.
અચ્છા,
જો નાસ્તો કરવા બેસી ગયા. એમ નહીં, મેં હજી અહીંયા એક બટકું નથી તોડ્યું. આમ પોતે ખાવા માંડ્યા. મેં હજી મારે એમ ન પડ્યું. આમ જો એમ ન થાય ઘડી ખમું.
તું કંઈક માથું ઉતારવાની વાત કરતી હતી, ક્યાં ઉતારીને મૂકવું?
દુખે છે ભગવાન આગળ. જય સ્વામિનારાયણ માસી, જય સ્વામિનારાયણ મમ્મી, Good morning.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ દીકરા, કેમ છે?
જો તો બે બેનો નાસ્તો કરવામાં કેટલી બિઝી છે. હા, મહિના જોજો.
હા, હું જોઈ ખરા.
અમે નહીં જોવાનું, અમે નહીં જોવાનું.
હે જોવાનું કાંઈ નહીં, ખાઈ લો ખાઈ લો બે ખાઈ લો.
હા
નાસ્તો મંડો કરવા.
હા, હાલો નાસ્તો કરવા બધા.
નાસ્તો પુરાઈને પછી કઈ ખામું જોવાનું વેત આવે કા.
હા હા, પેટ્રોલ પુરાય ને તો આખી રાત કેટલું હુઈ હુઈ કામ કર્યું હોય.
હા, અને છાંટા આવ્યા, વરસાદ આવ્યો થોડો ઘણો. જો સરસ આવું વેધર છે. થોડો ઘણો આવ્યો અને પાછો વહી ગયો. જેવા તેવા છાંટા પડ્યા, પણ કાંઈ આવ્યો નહીં. મને એમ લાગ્યું આવશે.
પપોડિયા ભાણિયા ભાઈ બધા ઊંધે માથે પડ્યા,
બધા હુતા, ભલે હુતા. એવું છે. ગરમી અને માથું બધું ભેગું થયું છે.
એનું શું કરાય?
કાંઈ ન કરે, કંઈક ખાવ થોડુંક હવે.
ખાઈ લે, નાસ્તો કરી લે એટલે ઉતરી જાય માથું.
ચલો મળીએ પછી. દીવાબેન, પૃથુભાઈ બધા સુતા છે, ઉઠે પછી મળાવું. Good morning, જય સ્વામિનારાયણ.
Good morning, જય સ્વામિનારાયણ.
દીવા, બા છે ને બા, ઈ બોબડાઈ ગયા.
ઓય, કહેવાનું નહીં બાને.
યસ, એવું જ કહેવાનું.
યસ બેસ કરતા નહીં રે, તને ખેર નહીં તમારી.
મારી ખેર નહીં એમ.
હા.
બા, મમ્મી આમ, બા આમ.
મમ્મી આમ, બા આમ.
ઊભી રહેતો તો ઉંદેડી.
ને Good morning.
ગુડ મોર્નિંગ કાનુ. બા બોબડાઈ ગયા ને?
તમારા ડાર્ક સર્કલ પેલા સુધારો, પછી આવજો.
મારા ડાર્ક સર્કલ તો બહુ મસ્ત લાગે. આ બાને થઈ ગયા.
પછી
જો બા ડાર્ક સર્કલ વાળા બતાવો બા. જો આ બા બોબડાઈ ગયા અને ડાર્ક સર્કલ થઈ ગયા.
બાની તો એજ થઈ ગઈ. આ બાની તો એ જ થઈ ગઈ. આ બાની,
એજ એવું ના હોય, મારી એજ થઈ ગઈ છે.
આ બાની એ જ થઈ ગઈ છે.
હે, હું 26.
કેટલા યર્સના? આ લે લે.
અલે લે, ઈ હોય પણ બાની એજ થઈ ગઈ છે, ડાર્ક સર્કલ
એવું
70.
પણ તમારી એજ નથી.
મને બા નો ગમે,
મને તમે નથી ગમતા.
મને બા ગમતા જ નથી.
મને તમે નથી ગમતા, અગર બારો ગમતા હોય તો.
મને બા નો ગમે તો હું તને ન ગમું.
હા, કેમ કે છે ને, હે મમ્મી અને સાસુમાં એક જેવો જ પ્યાર હોય.
જો દીવા એવું હોય, પણ અમારામાં તો પ્યાર છે જ નહીં.
હા,
I don't like બા.
પ્યાર છે જ નહીં તો ઘરે નીકળી જાવ ને. કોને કીધું?
કોના ઘરે જાઓ? કોના ઘરે જાઓ?
તમારા ઘરે.
મારા પપ્પાના ઘરે.
હા
તો હું જઈશ, તારે અહીંયા રહેવાનું.
હા, અમારા અહીંયા ડેડી બહુ બધી વસ્તુ ખવડાવશે, વિહાર મોલમાં લઈ જશે, પછી ગોલા ખવડાવશે, ચોકો આઈસ્ક્રીમ ખવડાવશે, પછી ફરવા લઈ જશે, વોટર પાર્ક લઈ જશે.
નાઈ નહીં પાડશે. નાઈ નહીં પાડશે. બા હારું હારું બનાવીને ખવડાવશે.
બાને કાંઈ આવડે નહીં.
આવડે.
બા પીઝા ઉપર કોબી નાખીને દેશે.
ભલે ના આપતા, બા ચીઝ પીઝા બનાવી દે. હાલે.
અહીંયા આવ. આ બા છે ને બા, ઈ આમ આમ છે અને મમ્મી છે ને ઈ આમ છે.
મમ્મી આમ આમ છે, બા આમ આમ.
તારી માની દીકરી. આ બા ગમે જ નહીં. આ બાને છે ને બોબડાઈ ગયા છે ને એટલે બહાર કાઢી મૂકવાના છે.
તમને
તમે જાઓ ને, અમારા બિચારા બહાર છે.
કાલથી અમારી આ ચેનલ છે,
શું ચેનલ છે?
આ નિકિતા પટેલ એન્ડ ફેમિલીમાં
Vivek Patel and family.
Vivek Patel and Family.
ઉપડો ઉપડો, હાલો હાલો હાલો, ખાલી કરો બધા, ખાલી કરો. આવું છે. હું છે ને બાને કાંઈ પણ કહું ને એટલે એ બે છોકરાઓ મારા જોડે એવા ઝઘડે એવા ઝઘડે. એવું છે, પહેલેથી એવું કરે. હું છે ને જાણી જોઈને બાને કંઈક કહું ને એટલે ઈ બે બહુ મારા જોડે ઝઘડે. કેમ પૃથુ?
એની મમ્મી
એવું છે. કેમ બા નથી સારા?
તમે નથી.
તમે નથી સારા, તમે નથી સારા.
ઉભા રહ્યો તો બેવ. હું જ સારી છું.
જુઓ દોસ્તો, કાલથી ને વિવેક પટેલ એન્ડ ફેમિલી આવશે તો please Nikita Patel and family બધા કમેન્ટ કરજો હટાવ.
અરે હટાવી દે એની દીકરી ઉપર તો.
બધા કોમેન્ટમાં લખજો vote for Vivek Patel and family.
What for, હા ઉપડ ઉપડ. એવું છે. કાંઈ નહીં, આવું તો આ ઈલાજ કરશે. અમારા બા બોબડાઈ ગયા. કા બા?
તમે બબડાઈ ગયા, તમે બબડાઈ ગયા,
તમે બોબડાઈ ગયેલા.
બોલ ને.
તમે બબડાઈ ગયા.
તમે બોબડાઈ ગયેલા છો, તમારે તો બા કરતા વધારે ડર.
ભલે રહ્યા બા.
જો
મને અડમાં માર મોઢું પસીના વાળું છે.
અહીંયા કાળું, અહીંયા કાળું કાળું, અહીંયા કાળું કાળું છે, અહીંયા કાળું કાળું છે, અહીંયા કાળું કાળું છે, આખું ફેસ કાળું કાળું.
તું જા ને
તમને પ્લાસ્ટિક સર્જરી કરવી પડે એવું મોટું થઈ ગયું.
તો હું પછી બહુ બ્યુટીફુલ થઈ જઈશ.
પ્લાસ્ટિક સર્જરીમાં પેલા દુખાવો મટાવો.
કાંઈ ન દુખે. ચલ ચલો ચલો ચલો, ખાલી
અમે છે ને પ્લાસ્ટિક સર્જરી,
અમે ડોક્ટરને કહેવું કે બેહોશીનું ઇન્જેક્શન લગાવી દો.
ખાલી કરો, ખાલી કરો, ખાલી કરો, નાવા જાઓ બેવ. ચલો ચલો.
ભેંસનું નહીં, ભેંસનું ઇન્જેક્શન.
એ એમ નહીં, આ તમે વિચાર કરો, હજી ઉઠી ઉઠી નીચે આવ્યા તા બેની એનર્જી લેવલ કેટલું હાઈ છે. નાવા જાઓ.
જા ના નાયા માં સોરી કેજે.
મારે છે ને આ બેવની જોડે ઝઘડવું હોય ને એટલે મારે ઈ બેવને કાંઈ નહીં કહેવાનું, મારે બાને કંઈક કહેવાનું, કેમ એટલે આવી બને. જાઓ નાવા જાઓ, ચલો હવે બેવ.
નહીં, મને ચોકડીમાં ના મારે.
ઓકે ચલો મળીએ પછી. થઈ ગયું તમારું?
હા.
હાલો હવે. આ દીદી છે ને એ મમ્મીના મોટા બેન છે ને એની ભાણકી છે, અને આ એની ભાણકી છે. આ જે લોકો મળવા આવ્યા છે. કેમ દીદી? હાલો માસીને સામાન લેવો છે ને એ લઈ આવીએ અને શાકભાજી લઈ આવીએ. Bye bye.
By, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મેં ગાડીની ચાવી ક્યાં મૂકી? ચલો આમ લઈને આવીએ હો. તો અમે છે ને આ બધું શાક લઈને આવી ગયા, માસીને સામાન લેવાઈ ગયો. માસી બધું સારું મળી ગયું?
હા, સરસ હો. હા, સારું મળી ગયા.
સરસ મળી ગયું ને? મજા આવી ને ફરવાની?
હા, મજા આવી.
તડકો લાગ્યો પણ આવી મજા.
આવી મજા.
અને એમ નહીં, આ કેવું કહેવાય માસી?
શું કેવું?
હું આ મને આવીને પેલા ધોવાનો વિચાર ન આવ્યો, માસીએ બધું નાખ્યું, મીંડા ધોવા, હું ઘડીક પલળવા દઉં. સામાન લઈને આવી ગયા તો આ છે ને માસી ભાણકીએ રસોઈ તૈયાર ન રાખી. મને તેમ કે તૈયાર રાખશે.
એ કુંવારા કપાય છે રાધુડી, શાક વગર હું તૈયાર કરે? શાક લાવ્યા પાછી.
હે દીદી,
રોટલી કરીને ઠંડી ખવડાવી દે.
મારે ઠંડી ચાલે એટલે જ કહું છું. મને એમ કે ઘરે જાશો ત્યાં માસી ભાણકી તૈયાર રાખશે, ત્યાં કાંઈ તૈયાર નહોતું.
તુને ગરમ ગરમ ખવડાવવાની હતી અમારે.
એવું છે તો ઈ હારું, આવા નણંદ હારા ગરમ ગરમ ખવડાવે ભાભીને.
હા.
આ ક્યાંથી મળે કઈ કા? આવા નણંદ ક્યાંથી મળે તને?
હે તો
ગરમ ગરમ ખવડાવવા વાળી ને તો ક્યાં ખાધું.
હું ઘડીક પવન ખાઈ લઉં.
હા, ખાઈ લે જા.
જો 1 વાગી ગયો અને એટલી ગરમી થઈ હતી ને મારે તો નાવું જ પડ્યું. અને અહીંયા બધા જમવા બેસી ગયા છે, મમ્મી, માસી, ભોણાભાઈ અને ભોણીબેન.
લે, મને ભાખરી ખાવી
છોકરા ઓલા બે છોકરાએ જમી લીધું.
ગુંદા ગરમરી લેજે.
દીદી ખાધું કાંઈ?
રાયતું ચીપડા રાયતું રાયતું.
એ દીદી ખાધું કાંઈ કે નહીં?
હજી નથી ખાધો.
માસી હારું બન્યું જ? સરસ મસ્ત. બોલો બા.
ઊંધું થઈ ગયું. જય સ્વામિનારાયણ. હાલો જમવા બધાય.
બસ બીજું કાંઈ નહીં?
ખમણ, લાડવાન, દાળ ભાત.
હા જો આજે છે ગુવારનું શાક, ખમણ, રોટલી, દાળ ભાત અને લાડવા છે ચૂરમાના, જે કોઈને ખાવા હોય, અને આ ટોપરા પાક.
લાડવો મેકી દે તાર લાડવો.
આવી જાઓ બધા જમવા.
ગુંદાનું અથાણું, ગુંદાનું અથાણું.
ઉંદાનું અથાણું.
રાયતું, ખાટા ગુંદા કેમ, પછી રાયતું છે ચીબડાનું.
હા હા, ખાટા ગુંદા. હા.
કરમદા લેવું છે ને?
એમ નહીં, માસીને મમ્મી ઘડીક માર્કેટમાં રખડાવ્યા ને માસી ભૂખા થયા હેઠું જોઈને.
જમવા મળી કા?
હા, એ ડાયાબિટીસ કરમદા લેવું
હા, જમી લો જમી લો. ચલો બધા જમી લઈએ અને જમીન થોડીક વાર સૂઈ જઈએ, કેમ કે આજે મને સવારનું માઇગ્રેન થયું છે ને તો બહુ મજા નથી આવતી. પછી ઉઠીને મળશું. આજે ઉઠીને સાંજે હજી એક નવા માસી આવવાના છે, એટલે આજે મહેમાન મહેમાન જ છે અમારા, આજે મહેમાન ડે છે. ઈ માસી જો કે એકવાર આવી ગયા છે, આજે ઈ રોકાવા આવવાના છે, તો આજે સાંજે ઈ માસીને મળાવશું. જો અમે છે ને આ ભાઈને દાઢ દુખતી હતી ને તો અમારા ગેટે હોસ્પિટલ છે ને દાંતનું ડૉક્ટર, ત્યાં બતાવવા આવ્યા. તો માસી શું લઈને આવ્યા?
ઋષિ
એની જે જૂની દાંતની દવા ચાલતી હતી ને એની દવાનું પ્રિસ્ક્રિપ્શન લાવવાના બદલે માસી એના 10માની બોર્ડની એક્ઝામની રિસિપ્ટ લઈને આવ્યા. બોલો, એટલે મા દીકરો બે ધડ કરે છે. આ માસીનું આવું છે સોફા પર.
કાગળિયું પડ્યું રહ્યું. મેં તને મેં સોફામાં દીધું તું, દેખાડ્યું તું તને નહોતું દેખાડ્યું.
હા,
આલે આ વ્રજની દવાનું છે એમ તો તે ના મૂકી દીધું મને એમ કે કોથળી.
એવું છે. મેં ઘડી કરીને તમને આપ્યું પણ ત્યાં ત્યાં પડ્યું જ રહ્યું એવું લાગ્યું. આવું છે. હવે મા દીકરો બે ઝઘડે છે. આ ભાઈ એમ કે તમે આવું નવું જ કરતા હોય એમ. જશો તમે બી લેવા ઘરે?
તમે બે લઈ આવો.
હે જાઓ. આમ જો પૃથુ, ગાડી સાઈડ સાઈડ ચાલજો. હા, એવું છે, બહુ દૂર નથી, આમ ગેટે છે એટલે વાંધો નહીં આવે.
આ લેતો
હા,
આ ભાઈ ફોનમાં કે
ટ્રીટમેન્ટ ચાલે છે. બેઠા
કોઈને પાણી ન પાણી
ડિસ્કનેક્ટ કરો.
બોલો.
જો બેઠા. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ ભાઈ.
બેન આવ્યા છે.
હા, માસીને ઘરે રોકાવા આવ્યા.
બેન ભાણકી, પછી માસી, માસી ભાણિયો.
હા, મોહાળ આખું હમણાં થાય.
હજી વિવેક, એક માસી હમણાં આવે છે.
હજી એક માસી આવશે.
હા,
આ મહિનો મામા મહિનો ગણાય ને
પાકું માસી મહિનો છે અમારે.
ઈ, એટલે મામા મહિના બધુંય આવે કા?
હમ.
આના ભાણેકયુના મામા સ્થાનેથી
હા એમ. એ હા,
બ્લુટૂથ.
Phone phone.
એટલે અમારે રેલગાડી ઉપડી.
હેલો, હા, ઈ દિવાળી
ભાજી બની છે અમારે, પાવભાજી નો પ્રોગ્રામ છે.
એમાં એવું છે, બનાવત કે બીજું સારી વસ્તુ, પણ મુક્તા માસી છે ને એ મંચુરિયન લાવે છે, તો પછી કીધું થોડીક ભાજી કરી નાખે, નકર ભાજી હમણાં ઘણી વાર ખાધી, ભાઉબેન આવ્યા ત્યારે કરી હતી, તો બીજું કંઈક બનાવત, પણ માસી લાવે છે ઓલું.
હમ. અચ્છા. હા, ઓકે,
જો પાઉંભાજીનો કલર.
બતાવ્યો ને.
આમાં શું બહુ કલર છે. મેં તે દી કેવો રગડો ખેતો કલર.
એટલે પછી માસીનું મંચુરિયન.
બટર નાખ દે આમાં.
હે, બટર ઉપરથી નાખજો ને.
બટર મસ્ત થઈ જાય. બોલો માતાજી.
આજે સ્વરે આપણા ઘરે જમવા.
હા ભલે જમી લે હો.
એની મમ્મીને કોલ કરો.
એની મમ્મીનો કોલ હમણાં જ હતો, એની મમ્મી એને ગોતે છે. જો આ મેં કીધું તું ના નવા માસી આવી ગયા. હા નવા માસી. અહીંયા તો બધા જમવા બેસી ગયા છે. જય સ્વામિનારાયણ માસા.
જય સ્વામિનારાયણ.
આ છે માસા જે હમણાં માસી બતાવ્યા ને ઈ, આ બેન છે ને ઈ વાળા જીજાજી, આ ભાણિયો, ભાણકી તો સવારે જોઈ, આ ભાણિયાને તો ઓળખો જ.
હા હા.
હા મંડો. ચલો કેમ છે બધું? સારું બન્યું? સારું છે?
હમ.
કેમ છે જીજાજી ભાઈ? હું મસ્ત ને?
મસ્ત મસ્ત ભાજી મસ્ત બનાવી.
ભાજી મસ્ત છે.
હા,
અમારે મસાલા વગરની હોય એટલે હવે હલાવી લેજો.
એ ટોપ બની.
અહીંયા જો આ માસી મંચુરિયન લાવ્યા ને ઈ છે, અને થોડુંક ન્યા છે. આ માસી બનાવીને લાવ્યા છે.
મેગી મસાલો નાખ.
જેન્ટ્સ જમી લીધા, હવે લેડીઝની પાર્ટી છે. હવે આ લોકો ક્યારે ઊભા થાય ને નક્કી નહીં.
હા,
પાવ ઉપર
સાચી વાત છે.
આ ત્રણ બેનો જો એકબીજાને કાર્બન કોપી લાગે ને.
હા, એ હવે બધા એક બે ત્રણેય છે ને બધા એક એક કોળિયા આપો તો મોઢામાં.
તમને કે ત્રણ એકબીજાને કોળી આપો.
હા હો, તઈ બે દઈ હો. પણ જો નાના એનથી
હું.
પાવભાજી
મોટા ને એનથી મોટા લાઈનમાં જ બેઠી ગયા.
હા હા,
લાઈનમાં હરખી રીતના જ બેઠા.
તઈ બે નાના તઈ.
હા.
જીજાજી જોવા આવ્યા. વિવેક, જીજાજી નાથી ડોકું કાઢે જોવા આવ્યા, આ શું કરે છે એમ.
હા. હા, જો.
જીજાજી તારા છે.
પાવભાજી મંચુરિયન ને ખાવાનું.
જીજાજી નકરું આમ આમ નથી કરવાનું, સબસ્ક્રાઇબ કરવાનું જ.
જોયું જાય, જોયું જાય એમ.
હા,
ફોન પકડીને કર નાખ.
ફોન પકડીને થોડું થાય.
ચલો આમ જમી લઈએ.
ખિસ્સામાં ફોન લઈ લેવાય. તારા જીજાજી છે, મોટા છે, તું નાનો છો.
લાવ તમારો ફોન જોવા દે તો.
મેં કીધું, મેં શું કીધું ખબર હમણાં? મેં કીધું બરોબર જમ્યા કઈ એટલું જમ્યો હરખું બે હાથું નથી. મેં ફાંકા હું મારો, મેં મારે કઈ ખૂણામાં લઈ જવા પડશે તમને હવે હરખા બેહાડવા. ભૂખ્યા રહ્યા એવું લાગ્યું મને.
એમ મેં કીધું.
આમાં લાગે તમને ભૂખ્યા એવું?
એ તો તમારે જ લઈને આવ્યા હતા, એમાં કઈ વધારો નથી થયો. એમાં કઈ હારે જ લઈને આવ્યા હતા.
ઈ વાત સાચી, ઈ તો હારે જ હતું.
હાલો જમી લ્યો.
જો બધા મહેમાન જતા રહ્યા અને 11 વાગી ગયા છે. આ બે છોકરાને ઉપર મોકલ્યા હતા સુવા, તો નીચે આવ્યા પાણીની બોટલ લેવા. તો હવે સુઈ જશું.
જો અહીંયા છે ને આ ત્રણેય બહેનોનું હજી વાતું જ ચાલુ છે. આમ જો ગપ્પા મારે છે.
અમારે તો કઈ હોય કઈ નક્કી
હા, વાતો કરો, અમે હુઈ જઈએ, તમે બેસો.
હુઈ જાવ જય સ્વામિનારાયણ.
હા, ચલો.
જો.
આ મેં નાઇટ ડ્રેસ નું ટી-શર્ટ જ પહેર્યું છે.
હા, પણ એવું ન
હું બોલું હે, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરો, શેર કરો અને અમારી YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો.
Bye, good night, જય સ્વામિનારાયણ.
good
અમારી વિડીયોને આમ જ સપોર્ટ કરતા રહેજો, આમ જ આગળ વધારજો અને મારી એક્ટિંગ માટે કમેન્ટ કરજો મેં કેવી કરી.
ચલો, મળીએ કાલે હવે. Bye bye.